બનાસકાંઠા જિલ્લામાં વધુ એક વખત કમોસમી વરસાદના વાતાવરણને લઈને ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ઉનાળુ અને ચોમાસુ વાવેતરમાં નુકસાન સર્જાયા બાદ શિયાળુ રવિ સિઝનમાં વાવેતર દરમિયાન પણ બનાસકાંઠાના ખેડૂત પર જાણે કુદરતી આફત હોય તે રીતે ભર શિયાળે છેલ્લા 2 દિવસથી વાદળછાયું વાતાવરણ સર્જાયું છે. તેમજ જિલ્લાના પાલનપુર સહિતના અનેક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ શરૂ થતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. આ વાતાવરણ વચ્ચે વરસાદ આવશે તો ખેડૂતોના ખેતરમાં શિયાળુ સિઝનમાં વાયેલા પાકોને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. હાલ તો જગતનો તાત ચિંતિત જોવા મળી રહ્યો છે.
હા, છેલ્લા 2-3 દિવસથી સમગ્ર જિલ્લાની અંદર ખૂબ ભારે વાદળછાયું વાતાવરણ બન્યું છે, ધુમ્મસવાળું વાતાવરણ છે. શિયાળુ પાકોનું ખૂબ સારું અને મોટું વાવેતર પણ થયું છે, પરંતુ આને કંઈક કંઈક જગ્યાએ છોટા પણ પડ્યા છે. તો આ વાતાવરણ જોતો શિયાળુ પાકોમાં ચોક્કસ મુશ્કેલી આવી શકે છે. જો આ વાતાવરણ ન સુધરે તો આ શિયાળુ પાકો નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે. આવા વાતાવરણના કારણે ખૂબ મોટી રોગ જીવાતનો ઉપદ્રવ પણ થઈ શકે છે. એટલે ઉનાળુ પાકો નિષ્ફળ ગયા, ચોમાસુ પાકોમાં પણ ભારે અસફળતા મળી. ખેડૂતોની મીટ છે કે શિયાળુ પાકો સારા થાય એ માટે ભગવાનને પ્રાર્થના કરીએ કે જો આ વાતાવરણ સુધરે તો જ શિયાળુ પાકો સારા થશે. બાકી ફરી આવું જો વાતાવરણ સતત રહેશે તો શિયાળુ પાકો પણ નિષ્ફળ જવાની શંકા સેવાઈ રહી છે.
છેલ્લા 2-3 દિવસથી બનાસકાંઠા જિલ્લાની અંદર વાતાવરણમાં પલટો આવ્યો છે. અમુક જગ્યાએ તો કમોસમી વરસાદ પણ થયો છે. સતત વાદળછાયું વાતાવરણ રહેશે, તેના લીધે અમારા રવિ પાક ઘઉં, એરંડા, રાયડો અને બટાકા જેવાને નુકસાન થવાની ભીતિ છે. છેલ્લા આ વર્ષથી અમે ઉનાળુ પાકમાં પણ ખેડૂતોને કમોસમી વરસાદના કારણે નુકસાન વેઠવાનો વારો આવ્યો. એના પછી ચોમાસાની અંદર સિઝનમાં પણ કમોસમી વરસાદના કારણે અમારે નુકસાન વેઠવાનો વારો આવ્યો. તેના માટે અમે લોકો આ રવિ પાક ઉપર મીટ માંડીને બેઠા હતા, પરંતુ ન જાણે કુદરત રૂઠી હોવાથી અમારે આ રવિ પાકની અંદર પણ નુકસાની થાય એવી ભીતિ અમને છે.
હવે સાહેબ, એવું છે ને કે ઊણનું વરસ 12 મહિનાના 4-4 મહિનાના વર્ષા વાતાવરણ, 4 મહિના ઉનાળો, 4 મહિના શિયાળો, 4 મહિના ચોમાસું. આ વખતે ચોમાસું 100 મહિના રહ્યું છે. હાલનું વાતાવરણ બહુ ખરાબ છે. આ છઠ્ઠો મહિનો છે ચોમાસું સિઝનની. અમારા બટાકા ફેલ ગયા હતા, મગફળી ફેલ ગઈ હતી, બાજરીઓ ઉનાળું ફેલ ગઈ હતી. પછી હવે ફેર ચોમાસું ફેલ ગયું. હાલ વાયુ છે શિયાળો. શિયાળો વાયુ છે રાયડો, એરડા, ઘઉં, બટાકા, પણ બધા.
દિનેશ રાણા સાથે bureau report, today Gujarati news.